હું વિજયનાથ વાઢેર, હું રેલવેનું કામ કરતો, બરોબર, હવેથી નહીં કરું અને આ ખોટું હતું, બરોબર.
શું કરવા કામ કરતો?
હું કામ કરતા?
નોકરી માટેનું.
નોકરી માટેનું.
હવેથી, હા, હવેથી હું છોકરાઓને.
કેને નોકરી અપાવતો? છોકરાઓને. કેના બેઝ ઉપર?
ગ્રુપ સીના.
ગ્રુપ સી ના બેઝ ઉપર.
હા, હવે નહીં કરું.
અને કેટલા રૂપિયા માંગતો? કેટલા રૂપિયા માંગતો?
1.5-2 લાખ રૂપિયા. હવે
દોઢ
1.5-2 લાખ રૂપિયા.
નહીં.
બે નહીં, 3.5 4, 3.5 4 લાખ.
ના, 3.5 4 નથી. ના ના, 3.5 4 નથી બોલ્યો હું.
5 લાખ રૂપિયા તો હું નાખી દો.
અને આ પોલીસનું શું હતું?
હમ પીએસઆઈ નું જો તમારે વાત કરવી હોય તો કરાવી દઉં અત્યારે જ.
પીએસઆઈ નું? ના, હજી હજી તું સાચું કરે?
હા, ના, એમાં તમારે વાત કરવી હોય તો કરાવી દઉં અત્યારે. તમે વાત કર.
પીએસઆઈ તું બનાવી દે તો
હું નહીં, એ જે ભાઈ રહ્યા ને એની હારે જ તમે વાત કરી લ્યો.
તો આ ખોટું હે ને?
કોણ હે ઈ ભાઈ?
એ હું તમને વાત કરાવી દઉં.
નામ બોલો એનું, ભાઈનું નામ
હા, સાચું હે ખોટું હે?
આ સાચું હે ખોટું રેલવે નું?
બોલો. આમાં હાર્દિકભાઈ કેવા?
હાર્દિકભાઈ નામ લખેલું આવશે મારામાં. જેઠવા.
જેઠવા.
હા, અમદાવાદ.
ક્યાંના છે ઈ? અમદાવાદના હે.
નાતે કેવા હે?
હમ
નાતે કેવા?
જ્ઞાતિ બે જણા છે, એક દરબાર છે ને એક બીજી જ્ઞાતિના. હાર્દિકભાઈની જ્ઞાતિ મને જ ખબર.
એની આ ખોટી બોય નું રેલવે વાળું
રેલવે વાળું ખોટીનું હે ને?
હા.
ખોટું હતું.
હવે આજ પછી કોઈ દી કરી કોઈનું?
ના.
હતું.
ક્યાંય કરી?
ના.
એકેય છોકરાને લૂંટતો નહીં હો ભાઈ.
હા.